દર્શક મિત્રો, chinubhai kathrotia આપનું સ્વાગત કરે છે. આજના ગુજરાત સમાચારે સરકારને એક સરસ સૂચન કર્યું છે, અપીલ કરી છે કે ભારતને હથિયારો ખરીદવાની જરૂર નથી, પણ ખેતીને સમૃદ્ધ કરવાની જરૂર છે. જો ખેતી સમૃદ્ધ થશે તો ખેડૂતો સમૃદ્ધ થશે અને સાથોસાથ દેશ પણ મજબૂત બનશે. તદુપરાંત સમાજ સશક્ત અને તંદુરસ્ત બનશે. આપણે સૌ જાણીએ છીએ, રાસાયણિક ખાતરને કારણે આજે સમાજમાં નાગરિકો અનેક પ્રકારના રોગોનો શિકાર બને છે, ભોગ બને છે. એનો કોઈ ઉકેલ નથી, માત્ર એક જ ઉકેલ છે કે ઓર્ગેનિક ધોરણે પ્રાકૃતિક ખાતરના ઉપયોગથી ખેતી કરવી જોઈએ. પરંતુ ખેડૂતોને એક પ્રશ્ન છે, સાચો પણ છે, કે શરૂઆતના તબક્કે ઓર્ગેનિક ખાતરના ઉપયોગથી પંદરથી વીસ ટકા જેટલું ઉત્પાદન ઓછું થાય છે. પણ એનું એક સૂચન કરું છું, જે ઉત્પાદન ઓછું થાય છે એના પ્રમાણમાં સરકારે પ્રાકૃતિક ખેતીથી જે કંઈ ઉત્પાદન થાય છે એની કિંમતમાં વધારો કરવો જોઈએ અને એ ઉત્પાદન જે ખાદ્ય વસ્તુઓ, અનાજ ગ્રાહક વર્ગ સુધી છેલ્લે પહોંચે એવી એક માર્કેટિંગ ચેનલ ગોઠવવી જોઈએ. પરિણામ એ આવશે કે વર્તમાન કિંમતથી સમાજને જે ભાવ મળે છે, જે ભાવથી ખરીદવી પડે છે, એ જ ભાવથી ઓર્ગેનિક પ્રોડક્ટ્સ એને મળશે. અને પ્રાકૃતિક ખાતર માટે પશુધનને પણ સાચવવું પડશે. સાથોસાથ ટેકનોલોજીથી, યંત્રોની મદદથી ખેતી પણ કરવી પડશે. અને ખેતીને મજબૂત કરવી હોય તો ગામડાઓને શહેર જેવી સુવિધા આપો, એટલે ગામડાનો વ્યક્તિ, યુવાધન એ પાછો ગામડામાં આવીને વસે. અને આ બધું થશે તો ગુજરાતમાં જે બાળકોને પૂરતો પોષણયુક્ત ખોરાક નથી મળતો અથવા તો દેશના નાગરિકોને એક બે ટકનું પૂરું અનાજ નથી મળતું, એ મળશે, ખેત ઉત્પાદન વધશે. આ એક ઝુંબેશ આપણે ભેગા થઈને શરૂ કરવી પડશે, જે ઝુંબેશ અમે શરૂ કરી રહ્યા છીએ અને કરીશું પણ ખરા. આભાર, જય હિન્દ.